જય Lakshmi Mata મિત્રો! આજનું આ પવિત્ર ભક્તિભર્યું વિડિયો છે દેવી લક્ષ્મીના મહાત્મ્ય અને તેમના અમૂલ્ય મંત્રો અને સ્તોત્રો વિશે. દેવી લક્ષ્મી માત્ર ધન અને સંપત્તિની દેવી નથી, પણ શાંતિ, સંવાદિતા અને આધ્યાત્મિક સમૃદ્ધિની પ્રતીક પણ છે. અંતે અમે લક્ષ્મીજીને પ્રસન્ન કરવા માટે પંચામૃત અભિષેક, આરતી અને નૈવેદ્ય વિધિ પણ જણાવીશું, તો વિડિયોને અંત સુધી અવશ્ય જુઓ. વિડિયોની શરૂઆતમાં જ વિનંતી છે કે તમે લાઇક કરો, કોમેન્ટ કરો, જય Lakshmi Mata, અને NileshaartiVlogs ચેનલને સબસ્ક્રાઇબ કરો ભક્તિ યાત્રા માટે. લક્ષ્મી છે દરેક સ્વરૂપે, ધન હોય કે દયાળુતા, જ્ઞાન હોય કે જય જયકાર. દેવી લક્ષ્મીને ઘણા નામોથી ઓળખવામાં આવે છે. શ્રીદેવી, પદ્માવતી, વરલક્ષ્મી, તિરુમાગલ, ધનલક્ષ્મી, સંતાનલક્ષ્મી, વિજયલક્ષ્મી. તે વિષ્ણુજીની અનંત શક્તિરૂપ અને ચતુર્ભુજ સ્વરૂપે દર્શાવવામાં આવે છે, જે ધર્મ, અર્થ, કામ અને મોક્ષનું પ્રતીક છે. શક્તિશાળી મંત્રો અને તેમની અસરકારકતા. એક લક્ષ્મી ગાયત્રી મંત્ર, ભૌતિક સુખ, નાણાકીય સ્થિરતા અને આધ્યાત્મિક ઉત્કર્ષ માટે. બે લક્ષ્મી અષ્ટાક્ષર મંત્ર, આત્મવિશ્વાસ, સમૃદ્ધિ અને શાંતિ માટે. ત્રણ Shree Suktam, વૈદિક સ્તોત્ર, જીવનના દરેક ક્ષેત્રમાં સમૃદ્ધિ લાવે. ચાર લક્ષ્મી સ્તોત્ર અને મહાલક્ષ્મી અષ્ટકમ, આરોગ્ય, ધન અને અવરોધ નિવારણ માટે. પાંચ લક્ષ્મી વંદના, ઘર માટે શાંતિ અને સુમેળ માટે. Kubera Mantra અને ધનવૃદ્ધિ પૂજા. છ કુબેર ગાયત્રી મંત્ર, સંપત્તિના રક્ષક દેવતા, નાણાકીય વિકાસ માટે. સાત કુબેર ધન પ્રાપ્તિ મંત્ર, ધંધા, રોકાણ અને પૈસાના પ્રવાહમાં વૃદ્ધિ માટે. હવે આપણે જાણીશું ચાર પ્રત્યંગિરા અને Tripura Sundari મંત્રો. નકારાત્મક ઉર્જા, કાળા જાદુ અને આંતરિક ડર સામે રક્ષણ માટે, આત્મવિશ્વાસ અને આધ્યાત્મિક શક્તિ માટે. એક Lakshmi Panchamrut અભિષેક વિધિ. દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડથી માતાનું અભિષેક કરવું, શુદ્ધિ અને પ્રસન્નતા માટે.
બે Lakshmi Aarti. દીવાથી પ્રકાશિત આરતી કરવાથી દૈવી શક્તિ ઘરમાં પ્રવેશે છે. ત્રણ નૈવેદ્ય અર્પણ વિધિ. માતાને ભોજન અર્પણ કરવાથી ઘરમાં સમૃદ્ધિ અને સંતોષ આવી રહે છે. ચાર Santan Lakshmi પૂજા. સંતાન માટે આશીર્વાદ, પરિવાર માટે સુખ અને સંતુલન માટે કરાય છે. મિત્રો, લક્ષ્મી માતાના આ મંત્રો, સ્તોત્રો અને પૂજાઓ માત્ર ભૌતિક સમૃદ્ધિ માટે નહીં, પણ આધ્યાત્મિક વિકાસ અને ઘરની શાંતિ માટે પણ અનિવાર્ય છે. જો તમારું જીવનમાં સમૃદ્ધિ, શાંતિ અને દૈવી કૃપા ચાહો છો, તો આ ઉપાય નિયમિત કરો. આજે માંગીએ લક્ષ્મી માતાનું આશીર્વાદ. સર્વે ભવંતુ સુખિનઃ, સર્વે સંતુ નિરામયા. કોમેન્ટ કરો જય Lakshmi Mata. લાઇક કરો, શેર કરો પરિવારમાં, સબસ્ક્રાઇબ કરો NileshaartiVlogs ને વધુ ભક્તિ માટે.